મંત્રી ભીખુસિંહ પરમારની ભલામણને ઘોળી પી જતું અરવલ્લી જિલ્લાનું પાણી પુરવઠા તંત્ર. ધનસુરા તાલુકા બુટાલ ગામના ચંદુસિંહ ઠાકોર નામના આગેવાને એક વર્ષ અગાઉ જિલ્લા પાણી પુરવઠાને પીવાના પાણી અને ઘરનાળું બનાવવા બાબતે લેખિતમાં રજૂઆત કરેલ. રજૂઆત બાદ ગામમાં લગભગ 6 જેટલા બોર બનાવેલા આ આગેવાનને પોતે આપેલી લેખિત ફરિયાદનું કામ ન થતાં આ આગેવાન રૂબરૂ પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર ગાંધીનગરની ઓફિસમાં જઈ રૂબરૂ રજૂઆત કરેલ અને મંત્રીએ તાત્કાલિક અરવલ્લી જિલ્લા પાણી પુરવઠા તંત્રને ટેલિફોનિક વાત કરેલ, છતાંય આ અરવલ્લી જિલ્લાના પાણી પુરવઠાના અધિકારીઓ મંત્રીની ભલામણની ઉપેક્ષા કરી રહ્યા છે કે અવગણના કરી રહ્યા છે તેવા સવાલો લોકોને મુખે ચર્ચાઈ રહ્યા છે. સાંભળો આ આગેવાનની રજૂઆતનો વિડીયો. વિડીયો મારફતે મીડિયામાં કરી રજૂઆત. Reporter Javansinh Thakor, Aravalli, TV 18 news.
હું ડાભી ચંદુસિંહ લક્ષ્મણસિંહ, બુટાલ ગામમાં પાણીની મુશ્કેલી બાબતે અરજ કરવા બાબતે આજ રોજ તારીખ 31/1/2025ના રોજ નિવેદન આપું છું કે મારી અરજી તારીખ 3/10/2023ના રોજ કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા, મોડાસા, અરવલ્લી જિલ્લામાં રૂબરૂ જઈને ઓસીમાં સહી કરીને આપેલ હતી. પરંતુ એ વાતને આજે એક બીજ દોઢ વર્ષ થવાય ત્યાં સુધી મારું કામ અત્યાર સુધી મને મારી સવલત મળી નથી. અને બાકીની અત્યારે જો મારું પાણી પુરવઠામાંની મારું વાત ના સોંપડી હોય અને હાલ એક મહિના પહેલાં બુટાલ ગામની અંદર 6 રીંગો કરવામાં આવી, તો પછી મારી આપેલી અરજી 1.5 વર્ષથી આપેલ છે પાણી પુરવઠાને, તો મારી અરજી ધ્યાને કેમ ના લીધી તે બાબતનો સવાલ. બીજી વાત એક કે બીજું એક કામ આપ્યું હતું ડાભી જામઠા રોડ ઉપર ડાભી ભીખાભાઈ કોદરભાઈ ના ખેતરની નજીક પાણીનું વેન હતું, ત્યાં ખેતરમાં ખેડૂતોને જવા માટેનો રસ્તો તે ચોમાસાની અંદર તેઓ આગળ પાણી ભરાવાથી ત્યાં જઈ શકાતું નથી. તે તો ગન્નારાની એક અરજી જો આ જ અરજીની અંદર ગન્નારાનો પણ ઉલ્લેખ કરેલ છે. તે અમે કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગમાં રૂબરૂ મળી અને સહી કરીને આપેલી અરજી છે. એ વાતને એટલે 1.5 વર્ષ થવા આવ્યું તો આજ દિન સુધી એનું એ બાબતે કોઈ ઉકેલ આવેલ નથી. બાદમાં હું 3 મહિના પહેલાં મંત્રી શ્રી ભીખુસિંહ પરમારને ગોધીનગર ખાતે એમની ચેમ્બરમાં જઈને રૂબરૂ આ અરજી લઈને રજૂઆત કરેલી અને એમને પાણી પુરવઠા વિભાગમાં કાર્યપાલક ઇજનેરશ્રીને મારી હાજરીમાં 3 વાગ્યાની આસપાસ ફોન કરેલ મારી રૂબરૂમાં, તો ત્યાંથી એવો જવાબ મળેલ કે સાહેબ મિટિંગમાં બીજી છે એટલે ટાઈમ મળશે ત્યારે ફોન કરીને વાતચીત કરશે. તો આજ દિન સુધી એ વાતનો એ ઉકેલ આવેલ નથી. અને જો આવા રાજ્ય કક્ષાના મંત્રી ફોન કરતા હોય અને આ કાર્યપાલક ઇજનેરશ્રીએ જો ધ્યાન ના આપતા હોય તો બીજા સામાન્ય માણસનું તો શું? એ બાબતે હું આજ રોજ નિવેદન આપું છું. તો મારી જે અરજી છે એ બાબતનો તાત્કાલિક પાણીનો ખુલાસો થાય અને પાણી મળી રહે એ બાબતની હું વિનંતી કરું છું.